પણ એ આપા આવ્યા છે. મારો ધરતીનો બહાર જિલ્લો આપો વા સંગી નાગ આવ્યો છે ભાઈ.
અમારા મહેશ બોમ કોહલી 500 રૂપિયા આપીને મામાના ઉત્સવનો વધાવો. ધન્યવાદ.
આને પર ઉત્તર ગુજરાતની મારી પાસે આવો એટલે આપા ગોગા તરીકે પૂજે ભાઈ. પણ નિલેશભાઈ મોરબી પરગણાની મારી પાસે વ્યા જાય ન્યા આપાને યાદ કરાય, આપા આવ્યા હોય ત્યારે
માતા જા હારે બાપ માતા તોરી ઘરના ગણી રે રે.
હા ગોરાણીયા.
પિતા જા હારે બાપ પિતા તારા શંકર જેવા છે રે રે રે. ધનરજા હારે બાપ ધનરવતી નાગણીએ તને નેડો માથે દીઠો આય ઓલા નવકુલ નાગનો ભાણે રે રે રે. હીરાજા હારે બાપ વિરકે છે મન બાંધ્યો છે બાંધણીએ આય ઓલા તેત્રી હો કરોડ દેવને સોરાવા રે રે રે.
હા, અશોક બાપુના આંગણે ધોળકાથી અમારા ભાવેશભાઈ આજના મહેમાન બન્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી ભાવેશભાઈને વધાવો સાહેબ. ધન્યવાદ. હા, ધોળકા
રામ જા હારે બાપ રામને વાલી રામ ગડી સીતા ને વાલા રામ આય ઓલા ભમરા ને વાલા એના ઓલાડા રે રે.
આ વિજયભાઈ ગોરાણીયા એ જાજુ આ તો ભોજાળની મેલડી.
ભલાઈ આપા જે હોય તમારા નામની. અમારે સીતી માસી, પણ હવે તો માં કહેવા પડે, કારણ કે સાહેબ મહામંડલેશ્વર લાગી ગયું અખાડાની માલિબા. એ અને અમારા બકા બાપુ બે તરફથી 1001 રૂપિયો મને શીખ પેરામણી કરાવે છે. જોરદાર તાળીઓથી વધાવો અમારે સિટી માસી. એ મારી જોગમાયા ચેહર સાણંદના જોગ જાડવે લહેર કરાવે સાહેબ. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. ધન્યવાદ.
અમારે કેતનભાઈ અમદાવાદ 500 રૂપિયા આપી અને મામાના પાટ ઉત્સવનો વધાવે છે અને 500 રૂપિયા મને શીખ પેરામણી કરાવે છે. બધા જોરદાર તાળીથી ધન્યવાદ. મારા મોળા ભાગની સાંભળનારી માતા માતા મારી દેવી મેલડી મેલડી. મારા ભાવેણા નગરીનો રાજા મારી કાળિયાના ભીડવાળી મેલડી મેલડી મેલડી. મારી તન રીજાવું તન મનાવું મનાવું મારી કાળિયાના ભીડવાળી મેલડી તન મનાવું મનાવું.
મારી જુગ જાય જુગના પાયા ભલે વ્યા જાય, જુગનો રસાવનારો વહી જાય.